તો નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. આપણે આજે વાત કરવાની છે કે આ રેડલીની, રેડલી કહે કે વાસળી કહે, ઘણા એરિયામાં રેડલી કહે, આપણે અમે અહીંયા વાસળી કહીએ. આ એસપ ગાયની વાસળી છે ને આને આપણે તૈયાર કરીએ છીએ. ને આ વાસળીના અત્યારે થયા છે સવા બે મહિના જેવું થયું છે, એટલે આપણે આને બાર મહિના થાય તો આ બીજદાન આપી દેવાની છે, એ રીતની તૈયાર કરવાની છે. ને અમે જો એના માટે ખાંડની વ્યવસ્થા આ રીતની કરીએ છીએ. આ તીવાનાનું કાપ ટાટર ખાંડ છે, એ ખવડાવીએ અત્યારે. અને બે ટાણા બબે લીટર દૂધ પાઈ, કારણ કે દૂધ પાવામાં તો શું અમે ધવરાવતા નથી, એનું કારણ એમ છે કે ધાવવામાં તો કેટલું દૂધ પીવે આપણને ખબર ન પડે. ને આ બે ટાણા બબે લીટર પાઈ દે એટલે એનો ફિક્સ માપ રહે, ને વધારે દૂધ પી જાય તો એ નુકસાન કરે, અને એને જો પૂરતું દૂધ ન મળે તો પણ એનો શરીરનો વિકાસ ન થાય. તો હવે અમે તૈયાર કરવામાં આને શું શું કરીએ? તો મિત્રો, આને આપણે તૈયાર કરવાની વાત કરીએ તો વૈજ્ઞાનિક પદ્ધતિમાં તૈયાર કરીએ તો એની જન્મતાની સાથે જ એની માનું દૂધ જે હોય છે એ લગભગ વાસરુના વજનના દસમા ભાગ એને પાવાનો હોય. ધારો કે દસ કિલાનું વાસરું હોય તો એક કિલો એની માનું પહેલું દૂધ પાવું પડે, એટલે એનો શરીરનો વિકાસ સારો હોય અને રોગ પ્રતિકારક શક્તિ ઠેઠ લગન એની સારી રહે, બીમાર ઓછી પડે. એટલે આવું બધું વિજ્ઞાન લોકો કહે છે, એટલે એ બધી પદ્ધતિથી અમે તૈયાર કરીએ છીએ. જોકે આપણી પાસે બહુ બધી સુવિધા નથી, કારણ કે આપણી પાસે ઝાઝા પશુ નથી, બે ત્રણ માલ છે, બે ત્રણ માલ સાચવીએ. તમને એની માં બતાડું. પહેલાં તો એ વાત કરી દઉં કે આ વાસળી છે ને, જે એની બીજદાન બુલની વાત કરીએ તો એ એસએજીનું બીજદાન કરેલું છે અને દસ પાંચ ત્રેવીસ નામનો બુલ છે. આ એની રેડલી છે આપણી, એની વાસળી છે. હવે એની માની આપણે વાત કરીએ, તમને હમણાં એની મા બતાડું, ચાલો મારી હારે. તો મિત્રો, આ એની મા છે ને આનું દૂધ એક ટાઈમનું અત્યારે સાતથી આઠ લીટર દૂધ છે. ને આની કઈ નસલની છે એની તો આપણને ખબર નથી, કારણ કે આપણે નાની વાસળી બીજા પાસેથી ઉછેરવા લાવ્યા હતા અને મોટી કરી હતી, એમાંથી જે ઓલી વાસળી આપણે કરી છે, પણ એની જાતની કઈ જાતવાન છે એ આપણે એની બધી ડિટેલ છે. ને આમાંથી આપણે શરૂઆત કરી છે અને આમાંથી જ આપણે આગળ જવાનું છે ને આગળ જતાં મોટો ડેરી ફાર્મ બને એવી સુવિધા આપણે કરવાની છે. અત્યારે તો કોઈ આપણી પાસે સાપ કટર કે ગમાણ કે એવી કંઈ સુવિધા નથી, પણ આગળ જતાં આપણે બધું કરશું, એટલે અમારા વિડીયોમાં બન્યા રહેજો અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આપણે જે બતાવી એની મા હતી અને એનું નામ અમારે મોરલી રાખેલ છે અને આનું નામ લાડુ રાખેલું છે, બરાબર. એટલે આમાંથી ને આમાંથી આપણે આગળ જવાનું છે ને આપણી પાસે બીજી કોઈ સુવિધા તો એવી નથી કે હાલમાં દસ ગાયો પંજાબથી લઈ આવીએ અને મોટો ડેરી ફાર્મ બનાવીએ, પણ શૂન્યથી શરૂઆત કરી છે અને સર્જન સુધી પૂગવાનું છે. પછી મિત્રો, બીજી વાત કે આપણે અહીંયા ઘણા લોકો એવા હોય છે કે ગાય વયાય એટલે તરત વાસરું છોડે, ગાય પરાવી જાય એટલે તરત ઢહડીને સીધા બાંધી દે, બરાબર. એટલે એમ કરો તો વાસરુનો વિકાસ ન થાય, એને પૂરતું દૂધ આપવું પડે. ને એના માટે તમારે તો પૂરતું દૂધ આપો તો ઓલું તમારે ત્રણ વર્ષે ચાર વર્ષે ગાભ રાખે, ને આ તમે ખર્ચો વધારે કરવો પડે આની વાંહે, તો વર્ષ દિવસમાં બે વર્ષમાં સીધી એ બીજા બચ્ચાની માં બની જાય. ને બીજા નંબરમાં આપણે અહીંયા કોઈ કૃમિનો ડોઝ નથી આપતા મિત્રો. એ કૃમિનો ડોઝ આપવો ફરજિયાત છે. જો આને અમે દર દસ દિવસે જ્યાં સુધી એની માનું દૂધ ચાલુ છે, દૂધ પીવે ત્યાં સુધી દર દસ દિવસે કૃમિનાશકની દવા અમે એને આપતા રહીએ છીએ. પછી ત્રણ મહિના પછી એની માનું દૂધ અમે મૂકી દેવું, પછી દર ત્રણ મહિને કૃમિનાશકનો ડોઝ આપવાનો હોય. તો એ રીતનું બધું હોય. એટલે અમે જે જે કાર્ય કરતા રહેવું તમને બતાવતા રહેવું. એટલે અમારા વિડીયોમાં મિત્રો બનાવી રહેજો. તો જય ગૌ માતા.